હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. જલ્પાના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેથી ના ભજીયા, જે વરસાદમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો મેં અહીં એક વાટકી જેટલી મેથી લીધી છે. તેને મેથીને મેં સારી રીતે વોશ કરી પછી આ રીતે મેં તેને ઝીણી સમારી લીધી છે અને અડધો વાટકો જેટલા ફ્રેશ લીલા ધાણા લીધા છે, તેને પણ આ રીતે ઝીણા સમારી લીધા છે. ત્રણથી ચાર મરચાં લીધા છે, તેને પણ આ રીતે ઝીણા ઝીણા કટ કરી લીધા છે. અને ત્યાર પછી મેં અહીં લીલું લસણ નથી તો મારી પાસે, તો મેં અહીં સૂકા લસણને આ રીતે મેં ખમણી લીધું છે, અથવા તો તમે તેની પેસ્ટ પણ કરી શકો છો. અને ત્યાર પછી એક મોટો લીંબુનો રસ મેં અહીં લીધો છે. હવે આપણે એક વાસણ લઈશું. વાસણની અંદર હવે આપણે તેની અંદર બે કપ જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું. મેં અહીં નોર્મલ જે આપને માર્કેટમાં બેસન મળે છે તૈયાર, એનો જ ઉપયોગ હું કરી રહી છું. લોટને મેં સારી રીતે ચાળી લીધો છે અને પછી હું તેની અંદર એડ કરી રહી છું. એક વાટકી જેટલો મેથી હોય તો તમે તેના પ્રમાણમાં બે વાટકી બેસનનો લોટ લઈ શકો છો. તો હવે આપણે તેની અંદર બધા જ મસાલા એડ કરી દઈએ. તો અહીં એક વાટકી જે મેથી સમારેલી હતી તે તેની અંદર હું એડ કરી રહી છું. ત્યાર પછી અડધી વાટકા વાટકી જેટલા કોથમીર એડ કરી દઈશું, ફ્રેશ લીલા ધાણા, અને ત્યાર પછી જે મરચાં સમારેલા હતા તે તેની અંદર આપણે એડ કરી દઈશું અને આપણે તેની અંદર લસણ એડ કરી દઈશું. અને ત્યાર પછી હવે બધી જ વસ્તુને આપણે આ રીતે મિક્સ કરી લઈશું. પહેલાં આપણે પાણી એડ કરવાનું નથી, પહેલાં બધી સામગ્રીને આ રીતે એડ કરી દઈશું અને સારી રીતે બધી વસ્તુને આપણે પહેલાં મિક્સ કરી લઈશું. તો આ રીતે મેં બધી વસ્તુને મિક્સ કરી લીધી છે. હવે ત્યાર પછી હવે આપણે તેની અંદર આ એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે. હવે આપણે તેની અંદર એક ચમચી દળેલી ખાંડ એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે તેની અંદર એક નાની ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. ખાંડ ઉમેરવાથી આપણા મેથી ના ભજીયા એકદમ સોફ્ટ થાય છે અને તેને કડવા કડવા જેવા પણ લાગતા નથી, ખટ્ટા મીઠા બનીને તૈયાર થાય છે. તો હવે આપણે તેની અંદર થોડું થોડું પાણી એડ કરતા રહીશું અને આ રીતે આપણે બેટરને સારી રીતે તૈયાર કરી લઈશું. તો થોડું થોડું પાણી એડ કરી, એકી સાથે બધું પાણી એડ નથી કરવાનું, થોડું થોડું પાણી એડ કરી અને પછી આપણે તેની અંદર બેટર એડ બેટર તૈયાર કરી લઈશું. એકદમ બેટરને પતલું પણ નથી રાખવાનું અને એકદમ બેટરને જાડું પણ નથી રાખવાનું, મીડિયમ સાઇઝનું આપણે બેટર તૈયાર કરી લઈશું.
તો આપણે બેટર આપણે સાઈડમાં મૂકી અને તેલ ગરમ કરવા મૂકી દઈશું. અને હવે આપણે તેની અંદર લીંબુનો રસ એડ કરી દઈશું અને આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈશું અને આ રીતે આપણું બેટર તૈયાર થઈ થવું જોઈએ. તો એકદમ પોચા અને સોફ્ટ આપણા મેથી ના ભજીયા તૈયાર થશે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે અને હવે આપણે Bhajiya તળવા માટે તૈયાર છીએ. તો હવે ત્યાં ત્યાર આ સ્ટેજ ઉપર આપણે તેની અંદર અડધી ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરવાનો છે. અગાઉ ખાવાના સોડા એડ કરવાના નથી. તો આ સ્ટેજ ઉપર તમે એડ કરશો તો આપણા Bhajiya એકદમ પોચા બનશે અને એકદમ ફૂલશે. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેની અંદર એક પછી એક આપણે આ રીતે ગોટા એડ કરી દઈશું. એક જ વારમાં કઢાઈમાં જેટલી વાર સમાય તમે તેની એડ કરી એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે આપણા ગોટા એકદમ ફૂલીને ઉપર આવી રહ્યા છે. એકદમ પોચા પણ બનશે અને એકદમ સોફ્ટ બનશે. અને આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. જો તમે ફાસ્ટ ગેસ કરી દેશો તો તમારા ગોટા બળી જશે અને ઉપરથી તો ચડી જશે પણ અંદરથી કાચા રહેશે અને ખાવાની પણ મજા નહીં આવે. એકદમ ધીમા ગેસ ઉપર જ આપણે તેને તળવાના છે. તો આ રીતે એક મિનિટ સુધી આપણે તેને તળવા દઈશું. પછી ઝારાની મદદથી આપણે તેને હળવા હાથેથી આપણે તેને ફેરવી લઈશું અને બીજી સાઈડ પણ આપણે તેને સારી રીતે તળી લઈશું. જો તમે એકદમ ક્રિસ્પી કરવા માગતા હોય તો તમે તેને તેલમાં એકથી બે મિનિટ વધુ સુધી રહેવા દે રહેવા દેજો. તો આ રીતે હવે તમે જોઈ શકો છો કે ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે અને આપણા મેથી ના ભજીયા એકદમ તૈયાર થઈ ગયા છે, એકદમ ફૂલી ફૂલી ગયા છે. હવે આપણે તેને હવે આપણે તેને સર્વ કરશું. તો તમે તેને ચટણી સાથે કે સોસ સાથે ખાઈ શકો છો. વરસાદમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે જોઈ શકો છો, એકદમ જાળી જેવા, એકદમ સોફ્ટ અને એકદમ પોચા આપણા મેથી ના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.